अरे जालिम तेरे जुल्मों का देखा है और देखेंगे। अरे ना डरे ना डरते हैं, उसको गांधी कहते हैं। अरे ना डरे ना डरते हैं, उसको गांधी कहते हैं। अरे मोदी तेरी जेलों को देखा है और देखेंगे। अरे जालिम तेरे जुल्मों को देखा है और देखेंगे। पहले लड़ते गोरों से, अब लड़ेंगे चोरों से। पहले लड़ते गोरों से, अब लड़ेंगे चोरों से।
દેશમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર આવી ત્યારથી પહેલા દિવસથી જે દેશની સંવિધાનિક સંસ્થાઓ છે, ED હોય, ઇન્કમ ટેક્સ હોય, સીબીઆઈ હોય કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા હોય, આ તમામ સંવિધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરી અને વિપક્ષના જે નેતાઓ છે એને ડરાવવા દબાવવાની રાજનીતિ શરૂ થઈ. વિપક્ષના નેતાઓનું ચરિત્ર હરણ થાય, એને બદનામ કરવાના તમામ પ્રયાસો થયા અને એના જ ભાગ સ્વરૂપ નેશનલ હેરાલ્ડ કેસમાં જ્યાં કોઈ પણ જાતનો પુરાવો નહોતો, કોઈ તથ્ય નહોતા, કોઈ મની લોન્ડરિંગનો કોઈ એક ટકાનો પણ કેસ નહોતો, તેમ છતાં 10-10 વર્ષ સુધી ગાંધી ફેમિલીને, રાહુલજીને, સોનિયાજીને જે મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યા, રાહુલજીને 60-60 કલાક સુધી પૂછપરછ કરવામાં આવે, સોનિયાજીનું ચરિત્ર હરણ થાય, બદનામી થાય એવા તમામ પ્રયત્નો કરવામાં, આખરે સત્યનો વિજય થયો. નામદાર કોર્ટે તમામ જે આરોપો હતા ખારીજ કર્યા. એફઆઈઆર નહીં કરી શકવા બદલ ED ને બાકીની સરકારી એજન્સીઓને કડક શબ્દોમાં નિંદા કરી. ત્યારે આજે ગુજરાત કોંગ્રેસના તમામ કાર્યકરો રસ્તા પર ઉતરીને ભાજપ કાર્યાલય સુધી અમે કૂચ કરી છે. અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આ નવી આઝાદીની લડાઈ છે. તમે ગમે તેટલો ડરાવવાનો, દબાવવાનો પ્રયત્ન કરશો, ગમે તેટલા અમારા નેતાઓને મેન્ટલી ટોર્ચર કરશો કે ફિઝિકલી હેરાસ કરશો, પણ ક્યારેય ડરવાના પણ નથી, ઝૂકવાના પણ નથી. લડીશું, જીતીશું. અને આજે એ જ જજ્બા સાથે, એ જ તાકાત સાથે ગુજરાત કોંગ્રેસના કાર્યકરોએ ભાજપ કાર્યાલય સુધી કૂચ કરી અને તમે જોઈ શકો છો કે પોલીસને પ્રશાસન દ્વારા જે રીતે એને રોકવામાં આવે છે, જે એને અટકાયત કરવામાં આવે છે, એને ફરી એક દબાણનો, ડરાવવાનો પ્રયત્ન થાય છે, પણ એ તમામ પ્રયાસો નિષ્ફળ જશે. રાહુલજીના નેતૃત્વમાં નવી આઝાદીની લડાઈની શરૂઆત થઈ ચૂકી છે અને અમે લડીશું અને જીતીશું.